ધાનેરા ખાતે રબારી સમાજના શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત થયું હતું. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત રબારી સમાજના આગેવાનો અને રબારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. 13 કરોડ જેટલું માતબર રકમનું દાન આવ્યું હતું. જ્યારે મંચ પરથી ઠાકરસિંહ રબારીએ કટાક્ષ કરીને કહ્યું હતું કે રાજકારણમાં રહેવું હોય તો રાવણની રાજનીતિ સમજવી જોઈએ. જ્યારે પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ પણ કહ્યું હતું કે રબારી સમાજ રસથી અને સાંસથી દૂર રહે. ધાનેરા ખાતે રબારી સમાજના શૈક્ષણિક સંકુલમાં 13 કરોડનું માતબર દાન આવ્યું હતું. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત રબારી સમાજના આગેવાનોએ આ શિક્ષણ યજ્ઞને આગળ ધપાવવાની હાકલ કરી હતી. જોકે કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારીએ જાહેર મંચ પરથી કહ્યું હતું કે સમાજ અને રાજકારણમાં રહેવું હોય તો રાવણની રાજનીતિ શીખવી પડે. રાવણને ખબર હતી કે તેનું મોત રામના હાથે છે, પરંતુ રાવણની ઈચ્છા એ હતી કે રાવણના મોત બાદ તેનો ભાઈ વિભીષણ જ લંકાની ગાદી સંભાળે અને એ પ્રમાણે જાહેર મંચ પરથી કટાક્ષ કર્યો હતો. જોકે પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ કહ્યું હતું કે રબારી સમાજ રસ અને સાંસથી દૂર રહે, એટલે કે ગોવાભાઈ રબારીએ સમાજના વડીલો અને યુવકોને અફીણનો રસ અને દારૂથી દૂર રહેવાનું, એટલે કે વ્યસન મુક્ત સમાજને બનાવવાની હાકલ કરી હતી. ત્યારે રાજસ્થાનથીની બોર્ડર છે અને દારૂની પણ આવન જાવન થતી હોય છે, ત્યારે સાંજે એટલે કે દારૂ સમાજ માટે નુકસાનકારક છે અને તેનાથી દૂર રહેવાની ગોવાભાઈ રબારીએ સમાજને અપીલ કરી હતી. જોકે શિક્ષણના સંમેલન થકી માવજીભાઈ દેસાઈનું એક પ્રકારે શક્તિ પ્રદર્શન પણ આજે જોવા મળ્યું હતું. રબારી સમાજના ભામાશા તરીકેની નામના ધરાવતા માવજીભાઈ દેસાઈએ સમાજના શિક્ષણ માટે અનેરા અનેક પ્રયાસો કર્યા છે. ઘણા સમયથી માવજીભાઈ દેસાઈ જેઓ ધાનેરાના ધારાસભ્ય છે, અપક્ષ ચૂંટણી લડીને પણ પોતે પોતાના દમ ઉપર જીતેલા છે. ત્યારે માવજીભાઈ રબારીએ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે અને કહી શકાય કે દાનવીરમાં પણ એમનું અવ્વલ નંબરે નામ છે. ખાસ કરીને રબારી સમાજના શિક્ષણ માટે, દીકરીઓ માટે સૌથી આગળ કોઈ દાનવીર હોય અને સૌથી આગળ દાનની સરવાણી કરતું હોય તો એ માવજીભાઈ દેસાઈ છે, જેઓ ધાનેરાના ધારાસભ્ય છે. સાથે ગોવાભાઈ રબારીએ પણ સમાજ માટે અનેક પ્રયાસો કર્યા છે. સમાજને જોડવા માટેના તમામ પ્રયાસો આ બંને સમાજના અગ્રણીઓ કરી રહ્યા છે. ત્યારે આ મંચ ઉપરથી અનેક દ્રશ્યો એવા જોવા મળ્યા હતા કે અહીં પક્ષથી કોઈ લેવા દેવા નથી, અહીં સમાજ મોટો છે, સમાજ મહત્ત્વનો છે, સમાજ પહેલો છે. આ દ્રશ્યો અહીં આ મંચ ઉપર, શિક્ષણના મંચ ઉપર જોવા મળ્યા હતા. આપ જોઈ રહ્યા છો, રાજનીતિમાં કોઈ પણ કટાક્ષ થતા હોય છે, પરંતુ જ્યારે સમાજ એક મંચ ઉપર આવે છે ત્યારે માત્ર ને માત્ર એક સામાજિક ભાઈ, સમાજની વિચારધારા સાથે જોડાયેલા, સામાજિક સેવાઓ કરવાવાળા, સમાજ સેવા કરવાવાળા લોકો એકબીજાને પર્યાપ્ત હોય છે. આપ જોઈ રહ્યા છો ધાનેરા ખાતે નીકળેલો આ શિક્ષણ રથ, જેમાં 13 કરોડ જેટલું માતબર રકમ શિક્ષણ સંકુલ બાંધવા માટે સમાજે આપ્યું છે. ત્યારે મહત્ત્વનું એટલે કે જે જમીનનું દાન છે, ભૂમિદાન, એ માવજીભાઈ દેસાઈએ આપેલું છે. કહી શકાય કે ડીસા ખાતે પણ એવી જ દાનની સરવાણી કરી હતી રબારી સમાજના શિક્ષણ સંકુલ માટે. એવી જ રીતે ધાનેરામાં પણ આ શરૂઆત કરી છે. એટલે કે માવજીભાઈ દેસાઈ છે એ રબારી સમાજના ભામાશા કહી શકાય. દાનની સરવાણી વહાવવામાં ક્યારેય પણ પાછું વળીને જોતા નથી એવા ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સમાજ માટે, શિક્ષણ માટે અને યુવાધન બરબાદ ના થાય તેના માટે અનેક પ્રયાસો કર્યા છે. અહીં આ દ્રશ્યો જોઈ રહ્યા છો માવજીભાઈ અને ગોવાભાઈ અને ઠાકરસિંહ રબારીના આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. રાજનીતિમાં કોઈપણ પક્ષમાં સમાજનો વ્યક્તિ હોય, પરંતુ હંમેશા સમાજ માટે જ્યારે કામ કરવાનું હોય ત્યારે એક મંચ ઉપર રહેવું અને સાથે રહેવું અને ભાઈચારાની ભાવના સાથે રહેવું, આ દ્રશ્યો એ કહી જાય છે કે અહીં માવજીભાઈ પણ અપક્ષમાં લડ્યા હતા. ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં અપક્ષમાં લડવું પડ્યું હતું. એવી જ રીતે ગોવાભાઈ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે. એવી જ રીતે ઠાકરસિંહભાઈ રબારીએ ટિકિટ માગી તો પણ કોંગ્રેસ દ્વારા ન મળી. આવા અનેક ચૂંટણી દરમિયાન અનેક ચર્ચાઓએ જોર પકડ્યું, પરંતુ રબારી સમાજનું જ્યારે શિક્ષણનું કાર્ય હોય, જ્યારે માવજીભાઈ દેસાઈએ આ બીડું ઝડપ્યું હોય ત્યારે સમાજ એમની સાથે છે એ આ દ્રશ્ય બતાવે.